Welcome back to ફરીવાર સ્વાગત છે ભાસ્કર એજ્યુકેશનના પ્લેટફોર્મ પર. મિત્રો, આરોગ્યની તમામ પ્રકારની પરીક્ષામાં આઈએમપી કહી શકાય તેવો એક ટોપિક એટલે કે આરોગ્યની યોજના વિશે. તો હાલ આપણે અહીંયા વિડીયોમાં ચર્ચા કરવાના છે કે મમતા તરુણી યોજના વિશે. અગાઉ આપણે આરોગ્ય યોજનાના વીડિયો મૂકી ચૂક્યા છીએ, જે ન જોઈ હોય તો પ્લેલિસ્ટમાં જઈને જોઈ લેજો. ચાલો શરૂઆત કરીએ કે મમતા તરુણી યોજના. તો કે આ યોજનાનો પ્રથમ વખત અહીંયા આપણે વાત કરવા જઈએ તો કે આ યોજનાનો હેતુ શું છે? આપણને પરીક્ષામાં એમ પૂછવામાં આવે કે નીચેનામાંથી કયો હેતુ એ મમતા તરુણી યોજનાનો છે, તો એના માટે અહીંયા આપણે જાણી લઈએ કે શાળાએ ન જતી કુંવારી કિશોરીઓને પ્રજનન, બાળ આરોગ્ય તેમજ પોષણ અંગે જવાબદાર કિશોરીઓ બનાવવી. શું હતો? તો કે મમતા તરુણી જે યોજના જે છે એ સરકારે શરૂ કરી, એની પાછળનો મુખ્ય હેતુ શું હતો? તો કે એનો મુખ્ય હેતુ એ હતો કે શાળાએ જે કિશોરીઓ નથી જતી તેમને પ્રજનન, બાળ આરોગ્ય અંગે પોતે જાગૃતતા લાવવી, એ ઉપરાંત તરીકે એમને પોષણ અંગે જવાબદાર કિશોરીઓ બનાવવી. આ આ યોજનાનો મુખ્ય હેતુ રહેલો હતો. હવે ત્યારબાદ અહીંયા આગળ વાત કરવા જઈએ તો કે એ લાભાર્થી કોણ રહેશે? આપણી પરીક્ષામાં જે હોય છે એ આઈએમપી પ્રશ્ન ક્યાંથી બને? તો કે અહીંથી બને. મમતા તરુણી યોજનાના નીચેનામાંથી લાભાર્થી જણાવો. આવું આપણને પરીક્ષામાં પૂછાય તો આપણો જવાબ રહેશે કે દસથી ઓગણીસ વર્ષની શાળાએ ન જતી તમામ કિશોરીઓ. ખાસ અહીંયા યાદ રાખવાનું છે કે મમતા તરુણી યોજના જે છે એના લાભાર્થી કોણ છે? તો કે દસથી ઓગણીસ વર્ષની જેની ઉંમર છે અને જે શાળાએ નથી જતી તે તમામ પ્રકારની કિશોરીઓ જે છે એ આ યોજનાને પાત્રતા ધરાવે છે. ત્યારબાદ આગળ કહીએ તો કે અહીંની આવક મર્યાદા, તો કે આ યોજનામાં કોઈ પણ પ્રકારની આવક મર્યાદાની જરૂરિયાત હોતી નથી. ત્યારબાદ આગળ તરુણીને મળવાપાત્ર સેવાઓ કઈ કઈ છે? પ્રથમ, એક મહિનામાં જરૂરી લોહ તત્વની ગોળી આપવામાં આવે છે. એટલે કે તમામ પ્રકારની જે કિશોરીઓ હોય છે એમને મહિનામાં લોહ તત્વની ગોળી આપવામાં આવતી હોય છે. તો કે કેટલી અપાય? તો કે મહિનાની અંદર એમને ચાર ગોળી આપવાની હોય છે. ત્યારબાદ આગળ જોઈએ તો કે વર્ષમાં તરુણીનું ત્રણ વાર વજન કરવું. તો ખાસ યાદ રાખજો, આપણને પરીક્ષામાં પૂછાય કે મમતા તરુણી યોજના અંતર્ગત તરુણીનું વર્ષમાં કેટલી વખત વજન કરવામાં આવે છે, તો અહીંયા આપણો જવાબ બનશે કે એનું વજન જે છે એ ત્રણ વાર એનું વજન કરવામાં આવતું હોય છે. ત્યારબાદ આગળ જોઈએ તો કે બીજું શું છે? તો કે દસથી સોળ વર્ષની તરુણીને ટીટીનું ઇન્જેક્શન આપવામાં આવતું હોય છે. તો અહીંયા ખાસ યાદ રાખજો, આ યોજનામાં આ પણ એક લાભ આપવામાં આવે છે કે દસથી સોળ વર્ષની જે ઉંમર ધરાવતી તરુણીઓ જે છે એમને ટીટી, ટીટી એટલે શું થશે તમારે જણાવવાનું રહેશે. તો કે ટીટી એટલે થશે ટીટેનસ ટોક્સાઇડ, કે જેને આપણે ધનુર તરીકે ઓળખીએ છીએ. અને જ્યારે આપણે રોગો ભણશું ત્યારે શીખીશું કે ધનુર જે છે એ બેક્ટેરિયા દ્વારા થતો રોગ છે અને કયા બેક્ટેરિયા? તો કે ક્લોસ્ટ્રીડિયમ ટીટેની નામના. હવે તમારે મને જો જાણકારી હોય તો કોમેન્ટમાં જણાવવાનું રહેશે કે ધનુરનો ઇન્ક્યુબેશન પીરિયડ એટલે કે રોગ ઉદ્ભવન અવધિ કેટલી છે. તો ચાલો ફરી અહીંયા ટોપિક પર પાછા આવીને જોઈએ શું કીધું? તો કે દસથી સોળ વર્ષની તરુણી જે છે ને ટીટીનું ઇન્જેક્શન આપવામાં આવતું હોય છે. ત્યારબાદ આગળ જોઈએ તો કે મમતા તરુણી દિવસે કેન્દ્રમાં છ માસના અંતરે મહિલા આરોગ્ય કર્મચારી દ્વારા હિમોગ્લોબિન એટલે કે એચબી માપવામાં આવતું હોય છે. આ પ્રશ્ન આઈએમપી છે, ખાસ યાદ રાખજો. જે મમતા તરુણી દિવસ જ્યારે હોય ત્યારે જે કેન્દ્ર હોય છે એના પર છ માસના અંતરે કોના દ્વારા? તો કે મહિલા આરોગ્ય કર્મચારી જે હોય છે એએનએમ કે એફએસડબલ્યુ, એના દ્વારા હિમોગ્લોબિન એટલે કે એચબી માપવામાં આવતું હોય છે. અને પરીક્ષામાં એમ પૂછાય કે મમતા તરુણી યોજના અંતર્ગત મહિલા આરોગ્ય કર્મચારી દ્વારા વર્ષમાં તરુણીનું કેટલી વખત એચબી માપવામાં આવે, તો કેટલી વાર આવશે? છ મહિને એકવાર, એટલે બાર મહિને કેટલું થયું? તો કે બે વાર. એટલે આવી રીતે પ્રશ્ન જો પૂછાય તો અહીંયા આ માહિતી આપણે યાદ રાખવાની થશે. ત્યારબાદ આગળ જોઈએ તો કે જરૂરિયાત અનુસાર તરુણીને એડોલેસન્ટ ફ્રેન્ડલી હેલ્થ સેન્ટર અથવા અન્ય સ્થળે એને રિફર કરવામાં આવતું હોય છે. તો અહીંયા તમારે આ બાબત ખાસ યાદ રાખવાની થશે કે F A F H S, આનું તમને પૂરું નામ પરીક્ષામાં પૂછાઈ શકે. તો શું આવશે? એનું પૂરું નામ છે adolescent friendly health centre. Okay, તો જે મમતા તરુણી યોજના જે છે એ અંતર્ગત જેને જરૂરિયાત જણાય તો એને એડોલેસન્ટ ફ્રેન્ડલી હેલ્થ સેન્ટર અથવા તો અન્ય કેન્દ્ર પર રિફર કરવામાં આવતા હોય છે. ત્યારબાદ આગળ જોઈએ તો કે જૂથ પૈકી ઓછામાં ઓછું વજનવાળી, તો કે આ જે મમતા તરુણી યોજનાઓનું જે જૂથ છે એમાં ખૂબ જ ઓછા વજનવાળી દસ કિશોરીઓ, કેટલી કીધી છે? દસ કિશોરીઓ જે છે એમને આઈસીડીએસ યોજના અંતર્ગત કિશોર શક્તિ પૂરક આહાર માટે એ પાત્રતા ધરાવતા હોય છે. તો આ બાબત પણ આપણને પરીક્ષામાં પૂછાય કે મમતા તરુણી યોજના અંતર્ગત કિશોર શક્તિ પૂરક આહાર માટે કેટલી કિશોરીઓ પાત્રતા ધરાવશે? તો કે દસ. તો કે એમની શું ખામી હોવી જોઈએ? તો કે તે ખૂબ જ ઓછો વજન ધરાવતી હોય. કઈ યોજના અંતર્ગત એ કિશોર શક્તિ પૂરક આહાર માટે પાત્રતા બનશે? તો કે એ જે છે આઈસીડીએસ યોજના. અને આઈસીડીએસ યોજનાનું પૂરું નામ શું થશે તમારે મને કોમેન્ટમાં જણાવવાનું, અને આઈસીડીએસ યોજના ક્યારે શરૂ કરી એ પણ તમારે જણાવવાનું રહેશે. તો આ બાબત અહીંયા ખાસ યાદ રાખજો કે ઓછામાં ઓછી દસ કિશોરીઓને આઈસીડીએસ યોજનાની કિશોર શક્તિ પૂરક આહાર એને આહાર પાત્ર બને છે. ત્યારબાદ આગળ જોઈએ, આ યોજનાનો લાભ મેળવવા તમારે શું કરવાનું રહેશે? તો કે આ યોજનાનો લાભ મેળવવા માટે તરુણીએ આશાબેન પાસે પોતાનું નામ નોંધાવવાનું રહેશે. ક્યાંથી લાભ મળશે? તો કે મમતા દિવસે આંગણવાડી કેન્દ્ર પરથી તમને મમતા તરુણી યોજનાનો લાભ મળવા પાત્ર થશે. તો આ હતી આપણી પરીક્ષાની દ્રષ્ટિએ મમતા તરુણીની ખૂબ મહત્ત્વની બાબતો. જો મિત્રો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો. એ ઉપરાંત તરીકે વધારે માહિતી મેળવવા માટે આપણા ટેલિગ્રામ ચેનલ જે છે એની સાથે જોડાઈ શકો છો. અહીંયા તમે ઇન્સ્ટાગ્રામ પેજ પણ આપેલું છે કે MPHW એજ્યુકેશન, ખૂબ જ ઝડપથી અને સારી રીતે તમને અહીંયા માહિતી તમને અહીંયા મળી રહેવાની છે. તો હાલ જ ન જોડાય તો જોડાઈ જજો. અને આપણું ટેલિગ્રામ ચેનલ પણ ત્રણ હજાર પ્લસ વિદ્યાર્થીઓ ધરાવે છે, તો એની સાથે પણ તમે જોડાઈ શકો છો. એ ઉપરાંત આપણી યુટ્યુબ ચેનલમાં પણ આવા ફ્રી ઓફ વીડિયો આપવામાં આવતા હોય છે. અને જો તમે આની પીડીએફ મેળવવા માગતા હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ અત્યારે જ જોઈન રહી જજો. Thank you very much.